Rajkot યાર્ડ વિવિધ જણસીઓથી છલકાઈ ગયું છે. રવિવારની રજા બાદ rajkot યાર્ડ ખુલતા જ વિવિધ જણસીઓના ઢગલા થયા. Rajkot આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો પોતાનો મહામૂલો પાક લઈને પહોંચ્યા હતા. મગફળી, કપાસ, સોયાબીન, અડદ, ઘઉં, મગ, ચણા, લસણ, સિંગફાડા, કાળા તલ, સફેદ તલ અને જીરુની મોટા પ્રમાણમાં આવકો થઈ. અલગ અલગ ખરીફ પાકની મોટા પ્રમાણમાં આવકો થતા યાર્ડ ભરચક થઈ ગયું. મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડતા યાર્ડ નજીક ચૌદસો પચાસ વાહનોનો ખડકલો થયો. યાર્ડ ખુલતાની સાથે જ અલગ અલગ જણસને લઈને ખેડૂતો પહોંચ્યા હતા. આ તરફ જામખંભાળિયા યાર્ડ મગફળીથી છલકાયું, આવક બંધ કરવી પડી. દ્વારકાના જામખંભાળિયા યાર્ડમાં ફરી એકવાર મગફળીની બમ્પર આવકથી છલકાયું છે. જામખંભાળિયાના આસપાસના વિસ્તારમાંથી ખેડૂતો મોટી સંખ્યામાં મગફળી લઈને પહોંચ્યા હતા, જેથી યાર્ડમાં મગફળીના ઢગલા થઈ ગયા હતા. એક જ દિવસમાં ચાલીસ હજાર ગુણીની આવક થતાં જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં મગફળીના ઢગલા દેખાયા. ચારે બાજુ મગફળીના ઢગલાના કારણે પગ મૂકવાની પણ જગ્યા ન હતી. ચિક્કાર આવકના કારણે સ્થિતિ એવી થઈ ગઈ કે યાર્ડમાં જગ્યા ટૂંકી પડી, જેથી મગફળીની આવક બંધ કરવી પડી. અગાઉનો સ્ટોક પણ પેન્ડિંગ હોવાથી યાર્ડની બહાર વાહનોની લાંબી કતારો જોવા મળી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઓગણત્રીસ ડિસેમ્બરથી નવી જાહેરાત ન થાય ત્યાં સુધી મગફળીની નવી આવક બંધ કરવામાં આવી. પોતાના હક માટે આદિવાસી સમાજે palanpur થી ગાંધીનગર સુધીની કાઢી પદયાત્રા. જાતિના દાખલા સહિતની વિવિધ માંગણીઓ છેલ્લા ત્રણ વર્ષથી કોઈ ઉકેલ ન આવતા બનાસકાંઠાનો આદિવાસી સમાજ રસ્તા પર ઉતર્યો છે. જેમણે palanpurથી ગાંધીનગર સુધીની એકસો એકત્રીસ કિલોમીટરની પદયાત્રાની શરૂઆત કરી, જે ગાંધીનગર પહોંચી મુખ્યમંત્રીને રજૂઆત કરશે. આ યાત્રામાં દાંતાના કોંગી ધારાસભ્ય કાંતિ ખરાડી સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ જોડાયા. ગાંધીનગર પહોંચ્યા બાદ પણ ન્યાય નહીં મળે તો ધરણા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. લાંબા સમયથી પડતર નોકરીના ઓર્ડર, જાતિના પ્રમાણપત્રોના વિવાદો, પેઢીનામાની માંગનો વિરોધ અને જંગલની જમીનની સનદો ન મળવા માટે મુદ્દાઓને લઈને કોંગ્રેસના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીના અધ્યક્ષસ્થાને યોજાયેલી બેઠકમાં આ નિર્ણય લેવાયો. આદિવાસી સમાજનો આક્ષેપ છે કે સરકારી લાભ અને સ્કોલરશીપ ન મળવાને કારણે યુવાનોને કાળી મજૂરી કરવાનો વારો આવ્યો છે. તેથી પોતાના હકોની માંગણી સાથે મોટી સંખ્યામાં આદિવાસીઓ પગપાળા ગાંધીનગર પહોંચી સરકાર સામે રજૂઆત કરશે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારને લઈને અંકલેશ્વરમાં વિરોધ થયો છે. બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુ સમુદાય પર થઈ રહેલા જીવલેણ હુમલા, અત્યાચાર અને હિંસાની હૃદયદ્રાવક ઘટનાઓ સામે અંકલેશ્વરમાં શ્રી રામ ગ્રુપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલા જોગેશ પાર્ક ખાતે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં શ્રીરામ ગ્રુપ દ્વારા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. વિરોધ પ્રદર્શન દરમિયાન શ્રીરામ ગ્રુપના સભ્યો અને સ્થાનિક રહીશોએ બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા મુદ્દે ચિંતા વ્યક્ત કરી. બાંગ્લાદેશમાં હાલમાં હિન્દુઓ ઉપરથી થઈ રહેલા અત્યાચાર અને હિંસાની ઘટનાઓ સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી. આંતરરાષ્ટ્રીય સ્તરે હિન્દુઓના માનવ અધિકારનું રક્ષણ થાય અને હિંસા આચરનારા તત્વો સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી. આ કાર્યક્રમમાં સામાજિક અગ્રણીઓ અને મોટી સંખ્યામાં યુવાનોને જોડાઈને પીડિત હિન્દુ પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. પ્રદર્શનકારીઓએ હાથમાં પોસ્ટર લઈ નારા લગાવી આંતરરાષ્ટ્રીય સ્તરે આ મુદ્દે તાત્કાલિક દખલગીરી કરવા અપીલ કરી હતી.
સુરતમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી સામે અનોખો વિરોધ થયો છે. એક તરફ નવા વર્ષને વધાવવા માટે યુવા હૈયાનો ઉત્સાહ આસમાને છે, ઠેર ઠેર પાર્ટીઓ થવા લાગી છે, ત્યારે એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને લઈને સુરતથી વિરોધના સૂર ઉઠ્યા છે. સુરતના ઉધનામાં દાદા કી સેના સંગઠન એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી સામે વિરોધ વ્યક્ત કર્યો. મોટી સંખ્યામાં લોકોએ એકત્રીસ ડિસેમ્બરના પૂતળાના હાથમાં ફેસ્ટિવલ આપણો નથીના બેનર સાથે રેલી કાઢી હતી. બોયકોટ થર્ટી ફર્સ્ટનું પૂતળું બનાવી દહન કરાયું. થર્ટી ફર્સ્ટની ઉજવણીનો બોયકોટ કરવા અપીલ કરી. આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પાટીદાર સમાજ બાદ હવે બ્રહ્મ સમાજની માંગ. ભાગેડુ લગ્ન નોંધણીમાં ફેરફારની માંગણી સાથે બ્રહ્મ સમાજ મેદાને. બ્રહ્મ સમાજના આગેવાનોની મુખ્યમંત્રીની રજૂઆત. સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનોની મુખ્યમંત્રી સાથે થઈ બેઠક. દીકરા દીકરીના લગ્નમાં મા બાપની સહી ફરજિયાત કરવા કરી માંગણી. પાટીદાર સમાજની માંગને બ્રહ્મ સમાજનું સંપૂર્ણ સમર્થન. આ સાથે ઈડબ્લ્યુએસ દસ ટકા અનામતનો લાભ રાજકીય રીતે મળે તે માટે પણ બ્રહ્મ સમાજે રજૂઆત કરી છે. દાંતા સ્ટેટના રાજવી પરિવારના અંબાજી મંદિરમાં પરંપરાગત પૂજાના હક પર હાઈકોર્ટે રોક લગાવતા સમગ્ર પંથકમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ નિર્ણયના વિરોધમાં અને રાજવી પરિવારના સમર્થનમાં દાંતાના વેપારીઓએ સ્વયંભૂ ધંધા રોજગાર બંધ રાખી રાજવી પરિવારના સમર્થનમાં જોડાયા અને મામલતદાર કચેરી સુધી રેલી યોજી હતી. પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. વર્ષો જૂની આ આસ્થા અને પરંપરાને માન આપી હાઈકોર્ટના નિર્ણયને પરત ખેંચવા કે પુનઃ વિચારણા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. પાટણ કોંગ્રેસમાં ડખો. અનુસૂચિત જાતિના આગેવાનોએ કાર્યાલયને તાળાબંધી કરી મેવાણી સામે કર્યા આક્ષેપો. સ્થાનિક ચૂંટણી પહેલા પાટણ કોંગ્રેસમાં મોટો ડખો થયો છે. પાટણ જિલ્લા કોંગ્રેસમાં અનુસૂચિત જાતિ વિભાગના પ્રમુખની વરણીને લઈને આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો. હાલ જયાબેન શાહને પ્રમુખ બનાવવામાં આવ્યા છે, ત્યારે પૂર્વ પ્રમુખ હસમુખ સક્સેનાને ફરીથી પ્રમુખ પદે નિયુક્ત કરવાની માંગ સાથે અનુસૂચિત જાતિના આગેવાનોએ congress કાર્યાલયને તાળાબંધી કરી વિરોધ નોંધાવ્યો. આ ઘટનામાં જિગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડિયા વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. પૂર્વ પ્રમુખ હસમુખ સક્સેનાએ મેવાણી પર આક્ષેપ કર્યા. વિરોધ પ્રદર્શનના અંતે આગેવાનોએ પક્ષને અલ્ટિમેટમ આપ્યું. આ મુદ્દે આગામી સાત તારીખે પ્રદેશ નેતા અમિત ચાવડાએ સમય આપ્યો છે. જો આ બેઠકમાં હસમુખ સક્સેનાને રિપીટ કરવા અંગે કોઈ સકારાત્મક નિર્ણય નહીં લેવાય અને ન્યાય નહીં મળે તો પાટણ જિલ્લાના એક હજારથી બે હજાર જેટલા અનુસૂચિત જાતિના આગેવાનો પ્રદેશ કાર્યાલય ખાતે સામૂહિક રાજીનામા સોંપશે.
આ વિરોધ આમાં છે કે મેન રોલમાં એવું જાણવા મળ્યું છે કે જિગ્નેશ મેવાણી, હિતેન્દ્ર પીઠડિયા આ જિલ્લા ઉપર કબજો કરવા માંગે છે, સમગ્ર ગુજરાત અનુસૂચિત જાતિને વશમાં લેવા માંગે છે. એ કોઈ કાળે અમે થવા દેવાના નથી. એમણે એવા ખોટા કામ કર્યા છે કે અહીં સમાજ એક છે, દલિત સમાજ નામે ઓળખવામાં આવે છે, પણ તેમને ઉપર બેઠે બેઠે જાતિ, અમારી જાતિમાં જે વર્ગીકરણ કર્યું છે કે આને અન્યાય થયો છે, આના અન્યાય થયો છે, એ અન્યાય થયા નથી.
બીજી તરફ આ મુદ્દે રાજકારણ ગરમાયું છે. આ મામલે ભાજપે congress પર જૂથવાદને લઈને પ્રહાર કર્યા છે, તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પલટવાર કર્યો.
તો જૂથવાદ એ કોંગ્રેસના ડીએનએમાં છે, કારણ કે congress એક પરિવારવાદવાળી પાર્ટી છે અને એક પરિવારના બે ત્રણ લોકોના સંચાલન દ્વારા ચાલતી પાર્ટી છે. એટલા માટે એમાં જૂથવાદ એ સ્વાભાવિક પ્રક્રિયા છે.
પ્રદેશ congress સમિતિના એસસી ડિપાર્ટમેન્ટના એક હોદ્દેદારની નિમણૂક બાબતનો અસંતોષ છે. એ અંગે અમારા ચેરમેન પ્રદેશના છે હિતેન્દ્રભાઈ, એમની સાથે વાત પણ થઈ છે. પરિવારનો મામલો છે, બેસીને એનું સોર્ટ આઉટ કરશો. એમાં ક્યાંય બીજો બહુ લાંબો પ્રશ્ન નથી.
વિશ્વકર્માની નવી ટીમ જોશ જુસ્સા સાથે કર્મ કરવા નીકળી પડી. પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પોતાની ટીમમાં સામેલ કરાયેલા નવા હોદ્દેદારોને મીઠાઈ ખવડાવીને શુભેચ્છાઓ પાઠવી, સાથે જ નવી ટીમ સામે બેઠક પણ યોજી. આ પહેલા પ્રદેશ ભાજપની નવી ટીમનું ગાંધીનગરમાં ભાજપ કાર્યાલય ખાતે વાજતે ગાજતે સ્વાગત કરાયું. નવા હોદ્દેદારોએ વિધિવત રીતે પદભાર સંભાળ્યો. બાદમાં પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરની અધ્યક્ષતામાં તમામ હોદ્દેદારોની બેઠક પણ યોજાઈ. નવા સંગઠનમાં હિરેન હિરપરાને પ્રદેશ ભાજપ કિસાન મોરચાના પ્રમુખ બનાવાયા, જ્યારે હેમાંગ જોશીને પ્રદેશ ભાજપ યુવા મોરચાના પ્રમુખ પદની જવાબદારી સોંપાઈ છે. સાથે જ પ્રશાંત કોરાટ, અનિરુદ્ધ દવે, અજય બ્રહ્મભટ્ટ, હિતેન્દ્રસિંહ ચૌહાણને મહામંત્રી બનાવાયા છે. રમેશ ધડુક, ભરત પંડ્યા, રાજેશ ચુડાસમા સહિત દસ કાર્યકરોને ઉપપ્રમુખની જવાબદારી સોંપવામાં આવી. તો ગુજરાત પ્રદેશ ભાજપનું માળખું જાહેર થયા બાદ સંગઠનના જૂના હોદ્દેદારો સાથે પણ બેઠક કરી, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. ધારાસભ્ય યોગેશ પટેલને ડિજિટલ એરેસ્ટ કરવાનો પ્રયાસ, પોલીસ કમિશનર અને ગૃહમંત્રીને કરી ફરિયાદ. હું મુંબઈ પોલીસમાંથી બોલું છું, તમને નોટિસ મોકલી છે. આવો ફોન આવ્યો વડોદરાના માંજલપુરના ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલને. સામાન્ય લોકોને તો સાયબર ઠગબાજો ડિજિટલ અરેસ્ટ કરી રહ્યા છે, ત્યારે સાયબર ઠગોએ હવે નેતાઓને પણ છોડ્યા નથી. વડોદરામાં માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલને સાયબર ઠગે ફોન કર્યો, ધમકી આપી, ડિજિટલ અરેસ્ટ કરવાનો પ્રયાસ કર્યો. જોકે યોગેશ પટેલને ફોન પર શંકા જતા તેમણે પોલીસ કમિશનર અને ગૃહમંત્રીને સમગ્ર મામલે જાણ કરી. તેમણે લોકોને ડરાવવાની નહીં પરંતુ સાવચેત રહેવાની અપીલ કરી.
ભાઈ, ગઈકાલે અત્યારે લખાયું છે કે nine six four one, એટલે કે આપનું નામ?
સાથે જ રોડ અને લારીઓ પર સિમ કાર્ડ વેચાણ બંધ કરવા રજૂઆત કરી.
એટલે મેં યોગેશ નારાયણદાસ પટેલ. પછી એ ગુજરાતીમાં બોલતો હતો. પછી મને કીધું કે હું બોમ્બે પોલીસમાંથી બોલું, તમને એક નોટિસ મોકલી. એટલે મને સ્ટ્રાઇક થઈ કે આ કોઈ ગઠિયો લાગે. એટલે મેં તરત જ કીધું કે ભાઈ, તું જે સ્કૂલમાં ભણેલો એ સ્કૂલનો હું પ્રિન્સિપાલ હતો. એટલે એને ફોન મૂકી દીધો. પછી ફરીથી એને ફોન લગાવ્યો, એટલે ફોન કટ થઈ ગયેલો. એટલે પોલીસ કમિશનરને વાત કરી.